અમરેલીના જાફરાબાદના અરબી સમુદ્રમાં લાપતા માછીમારોની કોસ્ટગાર્ડની ટીમે શોધખોળ હાથ ધરી છે. જાફરાબાદના દરિયામાં ભારે પવનના કારણે તોફાની દરિયામાં કેટલાક માછીમારો ગુમ થયા હતા, જેમાંથી બે માછીમારોના મોત થયા છે, જ્યારે હજુ નવ માછીમારોની શોધખોળ ચાલુ છે. દરિયામાં તોફાનના કારણે કોસ્ટગાર્ડની ટીમને પણ સર્ચ ઓપરેશનમાં અવરોધ આવી રહ્યો છે. ધારાસભ્ય હીરા સોલંકી કોસ્ટગાર્ડના અધિકારીઓ સાથે સતત સંપર્કમાં છે. તો દરિયો તોફાની બનતા કોસ્ટગાર્ડની ટીમને સર્ચ ઓપરેશન કરવામાં અવરોધ આવી રહ્યો છે. ધારાસભ્ય હીરા સોલંકી કોસ્ટગાર્ડના અધિકારીઓ સાથે સતત સંપર્કમાં છે. અગિયાર માછીમારો લાપતા હતા, જેમાંથી બેના મૃતદેહ મળ્યા છે, જ્યારે હજુ નવ જેટલા માછીમારો લાપતા છે. જાફરાબાદના અરબી સમુદ્રમાં લાપતા માછીમારોની હજુ પણ શોધખોળ કરવામાં આવી રહી છે. કોસ્ટગાર્ડની ટીમ દ્વારા શોધખોળ શરૂ કરાઈ છે. શનિવારે બે માછીમારોના મૃતદેહ મળી આવ્યા હતા.